આ આર્ટ મેં અને મારા ભાઈએ મળીને બનાવ્યું છે. કોવિડના વખતે અમને કશું યુનિક આર્ટવર્ક બનાવતું અને અમે દરરોજ મોદીજીને ટીવી પર જોતા હતા, એટલે એમનાથી જ ઇન્સ્પિરેશન લઈને એ જે આખા દેશને જે જુસ્સો અને જે ઇન્સ્પાયર કરતા હતા એ ડિફિકલ્ટ સમયમાં, એમાંથી અમે ઇન્સ્પાયર થઈને એમના માટે આ આર્ટવર્ક બનાવ્યું છે.
ઓકે, આ જે આર્ટ તૈયાર થઈ છે આમાં કેટલા રૂબિક્સ ક્યુબનો યુઝ થયો છે અને કેટલા સમયમાં તમે તૈયાર કર્યું?
આ આર્ટવર્કમાં 1200 રૂબિક્સ ક્યુબ્સ અમે ઇન્ડિવિજ્યુઅલી સોલ્વ કરીને બનાવ્યું છે અને આને બનાવતા બનાવતા અમને 300+ આવર્સનું કામ લાગ્યું હતું.
ઓકે, તો આટલા લાંબા સમય સુધી તમે આમ કોણે તમને ઇન્સ્પાયર કર્યા કે તમે કરો?
મારા પેરેન્ટ્સના સપોર્ટથી, એસ્પેશિયલી મારી મમ્મીએ મને બહુ એન્કરેજમેન્ટ આપ્યું અને પ્રોસેસ દૌરાન પણ જ્યારે અમને લાગતું હતું કે આ નહીં થાય, બહુ કામ છે, ત્યારે પણ બહુ મદદ કરી અને એન્કરેજમેન્ટ આપ્યું.
ઓકે, ફાઇનલી તમે મોદીજીને મળ્યા, કેવું લાગ્યું?
મારા માટે બહુ એક અનરિયલ એક્સપિરિયન્સ હતું અને હું એકદમ મને એવું લાગ્યું કે આ રિયાલિટી છે કે નહીં. એમને જોઈને, એમને જે મને પ્રોત્સાહન આપ્યું છે, જે એન્કરેજમેન્ટ આપ્યું છે, એનાથી હું બહુ ખુશ થઈ છું અને હું એમનું ખૂબ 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 આભાર માનું છું.
મોદીજી આયા તમારી ફિલ્મ સાથે, ત્યારે તમારી સાથે કંઈક એમને વાત કરી હતી, શું કીધું એમ?
એ પહેલાં મારા આર્ટવર્કને અપ્રિશિએટ કર્યું એમને અને એમને પછી મારા બારેમાં પૂછ્યું કે હું શું ભણું છું, હું નાનપણથી આર્ટિસ્ટ છું કે અત્યારે હમણાં જ આર્ટિસ્ટ બની છું, તો એવી વાત કરી અમે.